D N T V, a leading local news channel of Vadodara.
અર્શ ક્લિનિક અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ સરહદી આદિવાસી વિસ્તારોમાં એનિમિયાનું પ્રમાણ વધુ હોય તેમજ એએનસી બહેનો માટે અવારનવાર થતી આકસ્મિક ઘટનાઓ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય છે, તેવા સમયે છોટાઉદેપુર જિલ્લામાં બ્લડ બેંક નહીં હોવાને કારણે બોડેલી ખાતે આવેલ ઇન્દુ બ્લડ બેંકના બ્લડ સ્ટોરેજ કાં તો છેક વડોદરા સુધી બ્લડ બેંકમાં બ્લડ માટે દોડવું પડતું હોય છે અને જરૂરિયાત બ્લડ મુજબનું સમયસર બ્લડ નહીં મળવાને કારણે ઘણા કેસમાં દર્દીના મરણ થવાની ઘટનાઓ પણ બનતી હોય છે. જે બાબતને ધ્યાનમાં રાખીને અર્શ ક્લિનિકના ડોક્ટર કનકસિંહ રાઠવા તથા નર્મદા ક્લિનિક દેવહાટના ડોક્ટર વિજય રાઠવા તેમજ સૂચિત સાથ ફાઉન્ડેશનના ડોક્ટર જયેશ રાઠવા અને સમીર રાઠવા દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી જિલ્લાના રંગપુર ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુરના ડોક્ટર જીતેન્દ્ર રાઠવા, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા તથા ફૌજી જવાનો રતુભાઈ રાઠવા, સમરાજભાઈ રાઠવા, લલિતભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના medical officer doctor Jayesh Rathwa, Rangpur police સ્ટેશનના પીએસઆઈ એ આર ડામોર, વિનુભાઈ સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છે કે જે આજ સુધી ક્યાંય કોઈ વ્યક્તિ બનાવી નથી શકતા, બરાબર? એ આપણા શરીરમાં જ બને છે અને એ કુદરતી રીતે જ બને છે. એટલે કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવવા માટે પૈસાની જેટલી વેલ્યુ છે, મહત્ત્વ છે, એના કરતાં પણ વધુ મહત્ત્વ રક્તદાનનું છે. એટલે રક્તદાન આપણે સૌએ કરવું જોઈએ. મેં પોતે છ વાર બ્લડ ડોનેટ કરેલું છે વડોદરા સિટીમાં. વડોદરા શહેરમાં આપણાવાળા જે આપણા આદિવાસી પેશન્ટ મોટા ભાગે એસએસજી હોસ્પિટલ જેવા સર, ઘણીવાર અમે પોતે કોઈ કામથી જતા હોય અને બ્લડ મેળવવા માટે આપણા ગરીબ આદિવાસી પેશન્ટો આમ તેમ ભટકતા હોય છે અને બ્લડ બેંકમાં જાય ત્યારે તેમને કહેવામાં આવે કે ભાઈ, ડોનેટર લઈને આવો. એના વગર, ડોનેટર વગર કોઈ બ્લડ આપતું હોતું નથી, બરાબર? એટલે એ લોકો ડોનેટર આમ તેમ શોધતા હોય છે. એટલે અમને એક એવો વિચાર આવ્યો હતો તે વખત અને આવા જ તમારા જેવા મિત્રો ત્યાં ભેગા મળ્યા અને યંગ ટીમ કરીને એક ગ્રુપ બનાવ્યું અને દસથી બાર વાર અમે બ્લડ બેન્કો જોડે, Hindu blood bank, Jalaram blood bank, Vadodara city એસએસજીની આજુબાજુની જે પાંચ છ બ્લડ બેન્કો છે એમાં સંપર્ક કરી અને પાંચ છ મહિના અમે આ રીતે રક્તદાન કેમ્પ રાખતા હતા. અને પછી અમારે જ્યારે પણ જરૂર પડતી ત્યારે એ બ્લડ બેંકમાં ફોન કરતા, એટલે એક ફોનથી ત્યાં બ્લડ મળી જતું હતું, કારણ કે અમે પણ.